પ્રેસના નામે નાનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ પછી થોડી જાણકારી મેળવી કે શું લખ્યું છે તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે જેમાં જેને આપણે અખબાર જગતમાં ઇન્ટ્રો કહેવાય પેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં સાત સાત આંકડાનો વહીવટ થયો અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે જયારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વ્યત કરી તો મારે મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ તો હું કહું છું કે બે પાંચ ત્રેવીસ ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટડીયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ બે પાંચ હતી ત્રેવીસ અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈ ની નિમણૂક થઈ સોળ પાંચે અને પચીસ પાંચે નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક ચૌદ દિવસ પછી થઈ છે હવે સતી આપ જાણી શકો છો અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ હતા એટલે આ વાત હતી એટલે ગેરસમજ પ્રેસમાં સહકાર જગતમાં લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ એ જ કહેવાનું છે કે જો ચૌદ દિવસ પહેલા મારી નિમણૂક હોય અને આ ગોળા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે તો આપ જ સમજો નક્કી આપ કરો કે સત્ય શું હોય ધવલભાઈ ની સાથે અગાઉ પરિચયમાં નહોતો મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે આ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂંક પછી દસ દિવસે મેળવું એટલે સાત ડિજિટની તો વાત નથી પણ એની સાથે હું ડિજિટલમાં પણ ક્યાંય સંપર્કમાં નતો નાના માપાત્રમાં તો કેમ ખબર પડે કોના વિરોધમાં છે કાંઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂથની કે બીજી કોઈ વાત અત્યારે અસ્થાને છે અત્યારે અમે રાજકોટ લોધિકાર સર્વેચ સંઘમાં મારી નિમણૂક પછીના તમામ ઠરાવો સર્વસંમતિથી થયા છે અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને વિવાદનો માણસ નથી હું વિશ્વાસનો માણસ છું અને એ સર્વે પ્રેસ મિત્રો સારી રીતે વિદિત છે હું બહુ નાનો રાજકારણી છું જૂથવાદ માટે કે બીજી વાત માટે કે પત્રિકા માટે કે હું કંઈ કહેવાને એટલા માટે સમાન નથી કે હું કંઈ જાણતો નથી અને પછી હું જેમ પત્રમાં ગપગોળો જીકો છે હું પણ જીકું એ વાત વ્યાજબી નથી મારે માત્ર આટલી સ્પષ્ટતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નાનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘડ્યું છે ભગવાન એનું ભલું કરે અને પછી હું જેમ પત્રમાં ગપગોળો જીકો છે હું પણ જીકું એ વાત વ્યાજબી નથી મારે માત્ર આટલી સ્પષ્ટતા કરવી હતી કે રાજકોટ લોધીકા ખરીદ વેચાણ સંઘને નાનામાં પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે ભગવાન એનું ભલું કરે આ સંસ્થા સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ વાલજીભાઈ કલોલા આ સંસ્થામાં વર્ષો સુધી પ્રમાણિકપણે મેનેજર તરીકેની જનરલ મેનેજર તરીકેની કામગીરી કરનાર વીડી ભાલારા આ બધા નેક માણસોની આ સંસ્થા છે અને જે સંસ્થામાં આપણે બેઠા હોય ને એ સંસ્થાનું માતૃ સંસ્થા તરીકે જતન કરવું જોઈએ અને અત્યારે એ થઈ રહ્યું છે માટે વિવાદનું રાજકોટ લોધિકાર સર્ગમાં કોઈ કારણ નથી હું હું કહી દઉં કે બહુ નાનો માણસ છું હું સક્રિય રાજકારણનો માણસ નથી હું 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 માત્ર માત્ર એટલી જ કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અમિતભાઈ શાહ એ લોકોના ના રાષ્ટ્રપ્રેમ દેશ દાજ ધ્યાને રાખી અને આજથી ચૌદ વર્ષ પહેલા હું ભાજપની વિચારસરણીમાં માનતો થયો છું હું માનતો રહીશ છે આ ક્યાંય ભ્રષ્ટાચાર માટેનું કોઈ આંગળી મારી સામે ચીંધે એમ નથી જો એ ન હોય તો મારે સેના સાથ લીધી દેવાના આટલી જ વાત કરવી હતી એટલા માટે કે બીજું બીજી કોઈ વાત જાણતા જિલ્લામાં સક્રિય માણસ છે ધાર્મિક માણસ છે અને એના પરિચયમાં પ્રભારી છે એટલે હું હમણાં છેલ્લે આવ્યો પણ આ બધું રાજકારણ છે એટલે એમાં અને હું એમાં બહુ રાજકારણી તરીકે નાનો માણસ છું નાનો હોદ્દો ધરાવું છું કોઈ પણ વિવાદમાં કે કઈ વાત ન કરું એ વ્યાજબી છે અને ભગવાન બધાનું ભલું કરે સાહેબ હું તો શનિદેવના સિદ્ધાંતમાં માનવાળો માણસ છું કર્મ કરવાવાળો માણસ છું અને એક વાત ચોખ્ખી માનું છું કર્મ કોઈને છોડતું નથી આપણે શું કોણ ન્યાયધીશ